તો આજ આપણે છે ને એક વાર્તા કરવાની છે. આ વાર્તામાં તમને દેખાય છે ને, કોણ છે? ઉંદર છે. તો ઉંદરને કંઈક પૂંછડી છે, તમને દેખાય છે? કેટલી પૂંછડી છે? જો તો ગણું, 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલી પૂંછડી છે? કેટલી? કેટલી પૂંછડી છે? 7 પૂંછડી છે. તો આ છે ને આજે આપણે વાર્તાનું નામ છે સાત પૂંછડીયો ઉંદર. ઉંદરભાઈને છે ને કેટલી પૂંછડી હોય? 7. તો એની વાર્તા કરવાની છે આજે ભાઈ, ઉંદરભાઈ છે ને એની. તો આ ઉંદરભાઈ છે ને એ તમારા ઘોડે દરરોજ બાળ મંદિરે જાય. ક્યાં જાય? બાલ મંદિરે ભણવા જાય. પછી દરરોજ ભણવા જાય ને દરરોજ એના દોસ્તાર હોય ને આમ તમારા જેવા બધા, એ દોસ્તારો દરરોજ એને ખીજવે. એ એમ કે કે સાત પૂંછડી વાળો ઉંદર, હું કે સાત પૂંછડી વાળો ઉંદર, સાત પૂંછડી વાળો. તો દરરોજ એવું કે ને તો એને બહુ ખોટું લાગે કે મને બધાય ખીજવા જ રાખે છે, હું જાઉં બાલ મંદિરે મને બધાય ખીજવાય. તો એક દી તો એનાથી ન રહેવાનું, ઘરે જઈને સીધો એને મમ્મી આગળ જઈને રોવા માંડ્યો કે મમ્મી, મને બધાય છે ને ખીજવા રાખે છે, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. એ કે એમાં હું પણ, એ કે મારે બાલ મંદિરે જવું નથી, બધા મને બહુ એ કે ખીજાય છે, મારે કાંઈ કરવાનું થતું નથી, હું કાલ બાલ મંદિરે ભણવા એ કે નથી જવાનું, એ કે એવું થોડું હાલે, એ કે મને બધા ખીજાય જ રાખે છે, એ કે તમે પલોઠી નો વાળો અને હરખા નો બેહો તમને ખીજાય ને, એવું કે ને. તો એ એને ખીજાવતા હતા. એની મમ્મી કે એક કામ કરો, એ કે આપણે, એ કે તું એક કામ કર, વાણંદ છે ને એની આગળ જા, તમે વાળ કપાવવા જાઓ ને, કે તું વાણંદ આગળ જા અને તારી એક પૂંછડી કપાઈ આવ્યું, એટલે કે તાર હાથ પૂંછડી ન રે, એટલે કે કોઈ તને ખીજવશે નહીં. તો ઉંદરભાઈ તો ગયા, એ કે જઈ અને વાણંદને કીધું કે હાલે, એ કે મારે એક પૂંછડી કાપી દે. એ કે તો વાણંદે આમ કરીને આમ એક પૂંછડી કાપી નાખી. કેટલી વધી? એક કપાઈ જાય તો 6. એક કપાઈ જાય તો કેટલી વધે? 6. 6 પૂંછડી વધી. કે હાય, તો હવે તો કોઈ મને સાત પૂંછડી વાળો ઉંદર નહીં કે. એ તો હરખે હરખે પાછા બાલ મંદિરે ગયા. બાલ મંદિરે પૂગ્યા ને કે આ ઓલા બધાએ જોયું અને બધાએ ખીજવાનું ચાલુ કર્યું, 6 પૂંછડી વાળો ઉંદર, 6 પૂંછડી વાળો. એ કે અરે અરે, આ તો શું કરું? પાછા ઘરે જઈને રોવા માંડ્યા. એની મમ્મી કે શું થયું? કે કા પાછો રોશો? કે બધા મને ખીજવે છે, 6 પૂંછડી વાળો ઉંદર એમ. કે એક કામ કર, હજી એક કપાઈ આવ્યો, કોઈ તો તને કહે જ નહીં. પાછો જઈને એક પૂંછડી કપાઈ આવ્યો. પાછો બાર નિશાળે ગયો ને બાલ મંદિરે ગયો તો કે 5 પૂંછડી વાળો ઉંદર, 5 પૂંછડી વાળો. એમ કરતા કરતા દરરોજ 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 એક પૂંછડી કપાઈ આવે, એક પૂંછડી કપાઈ આવે. છેલ્લે એક દિવસ એને એમ થયું કે આ એકય રાખવી નથી, પૂંછડી હોય તો બધા મને ખીજવે ને, આટલી પૂંછડી છે ને આટલી પૂંછડી છે, પૂંછડી જ નથી રાખવી. કે ઓલા વાણંદ પાસે ગયો કે આલી કે બધી પૂંછડી છે ને બધે બધી આમાં દેખાય છે, એ કે બધે બધી પૂંછડી કાપી નાખી. તો વાણંદે બધી પૂંછડી કાપી નાખી. ઓલો હરખે ગયો કે હવે કોણ મને કાંઈ કહેવાનું છે? કે હાલો, એ કે હું બાલ મંદિરે જાઉં, મને કોઈ કે કાંઈ કહેવાનું જ નથી આજ. એ તો ગયો સીધો બાલ મંદિર.
ભણવા. બધા જોઈને કે દાંત કાઢવા માંડ્યા કે ઉંદર બાંડો, ઉંદર બાંડો. એ કે અરે અરે, કે આમાં કાંઈ મારે ભેગું થયું નહીં. પાછો ઘરે જઈને રોવા માંડ્યો. એની મમ્મી કે હું થયું? એ કે હું પૂંછડી બધા કપાવીને ગયો ને તો બધા આવું મને ખીજવે છે, ઉંદર બાંડો, ઉંદર બાંડો. એ કે પણ મેં તને કીધું જ તું, એવું આપણે કોક આપને ખીજાય અને ખીજવે એમાં આપણે પડાય નહીં. આપણે જેવા હોઈએ ને એવા રેવાય. દોસ્તાર તોફાન કરતા હોય તો એની હારે આપણે તોફાન કરાય નહીં. આપણે ડાયા હોય તો આપણે ડાયા રેવાય ને. બીજા કોક આપને ખીજવે તો આપણે ખીજાવાય નહીં, કોક આપને ચડાવે તો આપણે ચડાય નહીં, અને કોક આપને કંઈક કહે તો એનાથી ખોટું ગભરાવાય નહીં. તમે ડાયા છો તો તમારે કેવું રેવાય? હા, સરસ.